પહેલો પ્રશ્ન છે કે પાઇપલાઇનમાં પ્રવાહીના પ્રવાહને દિશા આપવા, નિયંત્રિત કરવા અથવા શરૂ કરવા અને રોકવા માટે નીચેનામાંથી કયા સાધનનો ઉપયોગ થાય? A pipe hanger, B valve, C pipe fittings, D pipe joint. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી વાલ્વ. પછીનો પ્રશ્ન, વનસ્પતિ તેલને કયા નામથી ઓળખવામાં આવે છે? Animal oil, synthetic oil, vegetable oil, mineral oil. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી વેજીટેબલ ઓઇલ. સ્ક્રૂ થ્રેડનો સૌથી મોટું પ્રમાણ શું છે? કોર વ્યાસ, માઇનોર વ્યાસ, પીચ વ્યાસ, મેજર વ્યાસ. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી મેજર વ્યાસ. પાઇપ વાઇસનો ઉપયોગ શું છે? પાઇપને ડ્રીલ કરવા માટે, પાઇપને પકડવા માટે, પાઇપને કાપવા માટે, પાઇપને વાળવા માટે. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી પાઇપને પકડવા માટે. પછીનો પ્રશ્ન, આંતરિક ફિશર્સના લઘુત્તમ મટીરિયલની સ્થિતિને ખાલી જગ્યા કહેવામાં આવે છે. નીચલી મર્યાદા, લોઅર લિમિટ, ટોલરન્સ, એલાઉન્સ, ઉપલી મર્યાદા, અપર લિમિટ. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ લોઅર લિમિટ, નીચલી મર્યાદા. પછીનો પ્રશ્ન છે, ધાતુનો તે ગુણધર્મ જે તેને તોડ્યા વિના આંચકા અને અસરનો સામનો કરવાની મંજૂરી આપે છે તે શું છે? હાર્ડનેસ, ટફનેસ, સ્ટીફનેસ કે બ્રિટલનેસ? તેનો જવાબ આવશે મિત્રો ઓપ્શન બી ટફનેસ. પછીનો પ્રશ્ન, સોફ્ટ બ્રોન્ઝ બનાવવા માટે કયા બે ઘટકોનો ઉપયોગ થાય છે? તાંબુ અને જસત, તાંબુ અને ટીન, સીસુ અને ટીન કે તાંબુ અને ચાંદી? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી તાંબુ અને ટીન. પછીનો પ્રશ્ન છે આઠમો પ્રશ્ન, ડ્રિલિંગ મશીન પર ચોકસાઈ માટે કાર્યને પકડવા એટલે જોબને પકડવા અને માર્ગદર્શન આપવા માટે કયા ઉપકરણનો ઉપયોગ થાય છે? A template, B clamp, C fixture, D jig. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી ઝીગ. પછીનો પ્રશ્ન, ગિયરના દાંતાનો વળાંક શેનાથી દોરવામાં આવે છે? ઇન્વોલ્યુટ, સાયક્લોઇડ, સ્પાઇરલ, લોગરિધમિક. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ ઇન્વોલ્યુટ.
પછીનો પ્રશ્ન, ડ્રિલિંગ, રીમિંગ, બોરિંગ વગેરે માટે કયા પ્રકારનું મશીન વપરાય છે? જીગ, ફિક્ચર, ટેમ્પલેટ, હેમર. તેનો જવાબ આવશે ઓપ્શન એ, જીગ. પછીનો પ્રશ્ન, 11મો પ્રશ્ન, હીરાના પાવડરવાળા લેપિંગ ટૂલનો ઉપયોગ ખાલી જગ્યા. સોફ્ટ મટીરિયલ, સખત material, ferrous material, non ferrous material. તો જવાબ આવશે ઓપ્શન બી, સખત મટીરિયલ. પછીનો પ્રશ્ન, આંતરિક ફીચર્સની મહત્તમ મટીરિયલની સ્થિતિને ખાલી જગ્યા કહેવામાં આવે છે. નીચલી મર્યાદા, ટોલરન્સ, એલાઉન્સ, ઉપલી મર્યાદા. તો જવાબ આવશે ઓપ્શન એ, લોઅર લિમિટ, નીચલી મર્યાદા. પછીનો પ્રશ્ન, ગીરની આર્કિમેડિયન સર્પાકાર જેવા અનંત પિચ સર્કલ ત્રિજ્યા સાથેના નળાકાર ગીરને જોડતા નાના ગીરને ખાલી જગ્યા કહેવામાં આવે છે. રેક અને પિનિયન, બેવેલ ગિયર, વોર્મ અને worm wheel, spur gear drive. તો જવાબ આવશે ઓપ્શન એ. પછીનો પ્રશ્ન, 14મો પ્રશ્ન, પાવર ટ્રાન્સમિટ કરવા માટે ગિયરને શાફ્ટ સાથે જોડવા માટે કયા ઘટકો ઉપયોગ થાય છે? A key, nut, screw, bolt. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, કીનો. પછીનો પ્રશ્ન, કયા પ્રકારના બેરિંગ્સ ઉચ્ચ ગતિ, હાઈ સ્પીડ માટે યોગ્ય છે? A tapered roller bearing, B needle roller bearing, C ball bearing, D cylindrical roller bearing. તો જવાબ આવશે ઓપ્શન સી, બોલ બેરિંગ. પછીનો પ્રશ્ન, કયા ધાતુનો ઉપયોગ બ્રાસ બનાવવા માટે થાય છે? કોપરને જસત, કોપરને ટીન, સીસુ અને ટીન, કોપર અને ચાંદી. તો જવાબ આવશે ઓપ્શન એ, કોપર અને જસત. પછીનો પ્રશ્ન, ફોર્જિંગ શું છે? ડાય કાસ્ટિંગ પ્રક્રિયા, મશીનિંગ પ્રક્રિયા, ભઠ્ઠીમાં ગરમ કરવું અને હથોડી મારવી, ડી એક ટૂલ. તો જવાબ છે ઓપ્શન સી, ભઠ્ઠીમાં ગરમ કરવું અને હથોડી મારવી તેને ફોર્જિંગ કહેવાય છે.
પછીનો પ્રશ્ન, જો લીડ પીચ મૂલ્યના બમણા જેટલો હોય તો આ પ્રકારના થ્રેડને ખાલી જગ્યા કહેવામાં આવે છે. Single start thread, multi start thread, double start thread, triple start thread. તો જવાબ આવશે option C, double start thread. પછીનો પ્રશ્ન, ઇન્ટરનલ ફીચરની લઘુત્તમ મટીરિયલ સ્થિતિને ખાલી જગ્યા કહેવામાં આવે છે. નીચલી મર્યાદા, લોઅર લિમિટ, ટોલરન્સ, એલાઉન્સ, ઉપલી મર્યાદા, અપર લિમિટ. તો જવાબ આવશે ઓપ્શન ડી, અપર લિમિટ, ઉપલી મર્યાદા. પછીનો પ્રશ્ન મિત્રો, બે શાફ્ટ વચ્ચેના ટોર્કને જોડવા માટે કયા પ્રકારના ક્લચનો ઉપયોગ થાય છે? Over running clutch, centrifugal clutch, dog clutch, multiplate clutch. તો જવાબ આવશે ઓપ્શન સી, ડોગ ક્લચ. પછીના પ્રશ્ન તરફ, કયા પ્રકારના વાલ્વમાં પ્રવાહીના વહેણની દિશા બદલાય છે? Pressure control valve, directional control valve, flow control valve, shut off valve. તો જવાબ આવશે option B, directional control valve. પછીનો પ્રશ્ન, કયા પ્રકારના ડ્રિલિંગ મશીનમાં ફીડ મેન્યુઅલી આપવામાં આવે છે? હેન્ડ ડ્રિલ મશીનમાં, સેન્સિટિવ ડ્રિલિંગ મશીનમાં, રેડિયલ ડ્રિલિંગ મશીનમાં, બેન્ચ ડ્રિલિંગ મશીનમાં. તો જવાબ આવશે ઓપ્શન બી, સેન્સિટિવ ડ્રિલિંગ મશીનમાં. પછીનો પ્રશ્ન, કયા પ્રકારના ક્લચમાં કી અને કીવેની જરૂર હોતી નથી? Positive clutch, diaphragm clutch, centrifugal clutch, friction clutch. તો જવાબ આવશે ઓપ્શન સી, સેન્ટ્રીફ્યુગલ ક્લચ. પછીનો પ્રશ્ન, એક પ્રક્રિયા જેમાં બે સપાટીઓને તેમની વચ્ચે ઘર્ષણ રાખીને, હાથની હલનચલન અથવા મશીનનો ઉપયોગ કરીને એકબીજા સાથે ઘસવામાં આવે છે તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે. A lapping, B grinding, C honing, D finishing. તો જવાબ આવશે ઓપ્શન એ, લેપિંગ. પછીનો પ્રશ્ન, ટ્વિસ્ટ ડ્રીલનો પોઈન્ટ એંગલ શાના પર આધાર રાખે છે? કટિંગ સ્પીડ, ડ્રીલ કરવાની સામગ્રી, ડ્રીલનું કદ, ડ્રિલિંગ મશીનનો પ્રકાર. તો ઓપ્શન બી તેનો જવાબ છે, ડ્રીલ કરવાની સામગ્રી.
પછીનો પ્રશ્ન, વર્નિયર હાઇટ ગેજની કઈ સ્થિતિમાં સ્ક્રેપર બેઝના સમાન સ્તરે હોય છે? વર્નિયર સ્કેલ 1/4 સ્થિતિ પર હોય છે, વર્નિયર સ્કેલ 3/4 સ્થિતિ પર હોય ત્યારે, જ્યારે વર્નિયર સ્કેલ 0 હોય છે ત્યારે, વર્નિયર સ્કેલ મધ્યમ સ્થિતિ પર હોય ત્યારે. તો જવાબ આવશે ઓપ્શન સી, જ્યારે વર્નિયર સ્કેલ 0 હોય, 0 હોય ત્યારે. પછીનો પ્રશ્ન, હોનિંગ કર્યા પછી અનુમતિપાત્ર ટોલરન્સ ખાલી જગ્યાથી ખાલી જગ્યા સુધી બદલાય છે. તો ઓપ્શન બી તેનો જવાબ છે, 0.005 એમએમથી 0.5 એમએમ સુધી. પછીનો પ્રશ્ન, કયા પ્રકારનું બોરિંગ મશીન ઝડપી અને સચોટ કાર્ય માટે વપરાય છે? Horizontal boring machine, vertical boring machine, jig boring machine, portable boring machine. તો જવાબ આવશે jig boring machine, option C. પછીનો પ્રશ્ન, ગીરનો મોડ્યુલ ખાલી જગ્યા વચ્ચેનો ગુણોત્તર છે. એ એડેન્ડમ અને પીચ સર્કલ વ્યાસ, એડેન્ડમ અને ડિડેન્ડમ, દાંતની સંખ્યા અને પીચ સર્કલનો વ્યાસ, ડી પીચ સર્કલ વ્યાસ અને દાંતની સંખ્યા. તો જવાબ છે ઓપ્શન ડી, પીચ સર્કલ વ્યાસની અને દાંતની સંખ્યા. પછીનો પ્રશ્ન, આર્ક વેલ્ડિંગમાં કયા પ્રકારના ટ્રાન્સફોર્મરનો ઉપયોગ થાય છે? A step up, B step down, C auto transformer, D toroid.